રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અને સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી એવા મંત્રી મુળુભાઈ બેરાએ આજે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, સાંસદ ચંદુભાઈ શિહોરા સહિતના મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં સુરેન્દ્રનગર અને વઢવાણ લોકમેળાનું ઉદ્ઘાટન કરી તેને ખુલ્લો મૂક્યો હતો. આ સાથે આજથી સુરેન્દ્રનગર અને વઢવાણ ખાતે ચાર દિવસીય લોકમેળાની રંગત શરૂ થઈ ગઈ છે. સુરેન્દ્રનગર અને વઢવાણ લોકમેળાને વિરાસત અને ધરોહરનું નામ આપવા બદલ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને હાર્દિક અભિનંદન પાઠવતા વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે આપણી સંસ્કૃતિમાં પારંપરિક ઉત્સવો અને લોકમેળાનું અનન્ય મહત્વ છે. તરણેતર, માધવપુર જેવા લોકમેળાઓ આપણી સાંસ્કૃતિક ધરોહરનું જીવંત પ્રતીક છે. આ મેળાઓ આપણી સાંસ્કૃતિક એકતાના મૂળને મજબૂત બનાવે છે. દરેક મેળો પોતાની વિશિષ્ટ પ્રવૃત્તિઓ અને સ્વરૂપ દ્વારા આપણી સંસ્કૃતિનું જતન કરવાનો ઉદ્દેશને સાકાર કરે છે.
આજે સુરેન્દ્રનગર અને વઢવાણ બે જગ્યાએ યોજાતા આપણા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના સમાવિષ્ટ વિસ્તાર એટલે સુરેન્દ્રનગર, વઢવાણ અને દુધરેજ, આ વિસ્તારમાં વર્ષોથી જે આપણી પરંપરાઓ પ્રમાણેના લોકમેળાનું જે આયોજન થાય છે, એમાં આ વખતે મહાનગરપાલિકા બનતા સુરેન્દ્રનગરનો મેળો જે છે એ વિરાસત મેળો અને વઢવાણનો આપણો આ મેળો એ ધરોહર મેળોની શુભ શરૂઆત આજથી થઈ કરવામાં આવી છે. આજથી લઈને અઢાર તારીખ સુધી આ મેળામાં અનેક અનેક પ્રકારની રાઇડ્સથી લઈ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન સાથે ભવ્યથી ભવ્ય જે આયોજન મહાનગરપાલિકાએ આ વિસ્તાર બે મેળાઓનું કર્યું છે, એ બે મેળાનું આપણે આજે ખુલ્લા મૂક્યા છે. અઢાર તારીખ સુધી ખૂબ મન ભરીને આ મેળો બધા માણે અને આ મેળા માટે બધા જ નાગરિક ભાઈઓ બહેનોને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, સુરેન્દ્રનગર જિલ્લાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.